વિધાનસભાના અધ્યક્ષ, હંમેશા બનાસકાંઠા જિલ્લાની સખત ચિંતા કરનાર એવા આદરણીય અમારા શંકરભાઈ સાહેબ, એમની આગેવાનીમાં અમારા સંસદ સભ્ય શ્રી મુરબ્બી શ્રી કેશાજીભાઈ અને એ પાર્ટીના પહેલાં અનેક વખત આ ડબલ એન્જિનની સરકાર પાસે રેલવે ઉપર મેં જે સાંભળ્યું છે કે કમસે કમ દિવસમાં નેવું વખત સાહેબ અહીં આગળ લોકોને ફાટક બંધ થતું અને લોકોને ઊભું રહેવું પડતું, એની રજૂઆત સખત કરવામાં આવી. એના કારણે આ વિસ્તારની સૌથી મોટી માંગ લોકોને પૂરી કરવા માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ખરેખર આ વિસ્તારનું કામ પૂરું કર્યું છે. હું આદરણીય અમારા અધ્યક્ષ સાહેબ શંકરભાઈ સાહેબ, સંસદ સભ્ય, ધારાસભ્ય અને લોકો સૌ વતી એમનો ખૂબ દિલથી આભાર માનું છું. અને આપણે સૌએ જોયું હશે કે ડબલ એન્જિનની સરકાર એમને માત્ર આ પુલ તો ખરો દિયોદરનો, પણ આપણા ઉત્તર ગુજરાતનો એટલે કહેવાય કે અમદાવાદથી પાલનપુર સુધીના ઓગણીસ પુલો છસો કરોડ રૂપિયાના ખર્ચે એક જ ઝાટકે ગુજરાત સરકારે નિર્ણય લીધો હતો. અત્યાર સુધીમાં સૌથી મોટો ઐતિહાસિક નિર્ણય છે. આજે અમારા અધ્યક્ષ સાહેબે આ પુલ ખુલ્લો મૂકીને પ્રજાની જે વેઠવું પડતું હતું, નેવું વખત ઊભું રહેવું પડતું હતું, એ આજે લોકો ખૂબ આનંદમય છે, મોટી સંખ્યામાં હાજર રહ્યા છે અને દરેકને શુભકામનાઓ આજે બીજા બધા પાઠવી રહ્યા છે.